નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો 1 સપ્ટેમ્બર સુધીની હવામાન વિભાગની આગાહી. જ્યાં દોસ્તો, રાજ્યમાં આજે વરસાદનો ઝુંબેશ થોડો ધીમો રહ્યો છે, તેમ છતાં પણ હવામાન વિભાગે 1 સપ્ટેમ્બર 2025 સુધી માટે હળવાથી મધ્યમ અને ભારે વરસાદની આગાહી કરી છે. તો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, તાપી, નવસારી, વલસાડ જેવા અનેક જિલ્લાઓમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેવાની શક્યતા દર્શાવાઈ છે. તો વહીવટી તંત્રે પણ એલર્ટ રહેવાની સૂચના પણ આપી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં મગફળીના પાકનું સૌથી વધારે વાવેતર થયું. જ્યાં દોસ્તો, ચાલુ વર્ષે રાજ્યમાં મગફળીનો પાક સૌથી વધારે વાવવામાં આવ્યો છે, જ્યાં અત્યાર સુધીમાં 21.88 લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. તો રાજ્યમાં કુલ 81 લાખ હેક્ટરથી વધારે એટલે કે 94% વાવેતર પૂર્ણ થયું છે. તેમજ તેલીબિયાના પાકોમાં પણ 30.46 લાખ હેક્ટર વિસ્તારોમાં વાવેતર નોંધાયું છે. તો મગફળીનું વાવેતર સામાન્ય સરેરાશથી 125% વધારે છે. તો આ સિવાય તુવેર, સોયાબીન, ડાંગર સહિતના અનેક પાકોમાં પણ વાવેતર છેલ્લા 3 વર્ષની સરેરાશ કરતાં વધારે નોંધાયું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. શક્તિપીઠ અંબાજીના 50 કિલોમીટરના દાયરામાં અકસ્માત થશે તો મળશે વળતર. જ્યાં દોસ્તો, અંબાજી મંદિર ટ્રસ્ટે 1થી લઈને 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન યોજાનારા ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે રૂપિયા 10 કરોડનો થર્ડ પાર્ટી લાયબિલિટી વીમો લીધો છે. તો આ વીમા ગુજરાત અને રાજસ્થાનના સરહદ નજીકના 7 જેટલા જિલ્લાઓમાં 50 કિલોમીટરના વિસ્તારોમાં વાહન અકસ્માતોને પણ આવરી લેશે. તો ટ્રસ્ટના વહીવટીદારે જણાવ્યું કે આ નિર્ણય ભક્તોને અકસ્માતોની સ્થિતિમાં સહાય પૂરી પાડવા માટે લેવાયો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રશિયાની ભારતને સૌથી મોટી ભેટ, તો યુવાનો માટે નવા દરવાજા ખુલ્યા. જ્યાં દોસ્તો, રશિયા અને યુક્રેન યુદ્ધના કારણે સર્જાયેલી મજૂરોની અછતના પગલે રશિયાએ ભારતને વધુ રોજગારીની તકો આપી રહ્યું છે. તો મશીનરી અને ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રોમાં રશિયન કંપનીઓ ભારતીય શ્રમિકોને નોકરી આપવા રસ દાખવી રહી છે. તો 2021થી 2024 દરમિયાન રશિયામાં ભારતીય કામદારોને મળેલા વર્ક પરમિટની સંખ્યામાં મોટો વધારો થયો છે, જે 2025 માટે રશિયાએ ભારતીયો માટે 71,817 વર્ક પરમિટોને ક્વોટો નક્કી કર્યો છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. જૂની ગાડીઓ હાઇબ્રિડ ઇલેક્ટ્રોનિક વાહનોમાં બદલી શકાશે. જ્યાં દોસ્તો, ભારતે ઇલેક્ટ્રોનિક વાહનો માટે બેટરીના ઉત્પાદનનું વિઝન 2017માં ટીડીએસજી દ્વારા અમલમાં મૂક્યું હતું, જેમાં ત્રણ કંપનીઓ મને મળીને બેટરીનું નિર્માણ કરશે, જેમાં જૂની ગાડીઓ અને એમ્બ્યુલન્સને હાઇબ્રિડ ઇલેક્ટ્રોનિક વાહનોમાં રૂપાંતરિત કરવાનો પડકાર મારુતિ સુઝુકીએ પણ સ્વીકાર્યો અને 6 મહિનામાં વર્કિંગ પ્રોટોટાઇપ તૈયાર કર્યો હતો. તો આ સિવાય રૂપિયા 11,000 કરોડની યોજનામાં પણ ઈ એમ્બ્યુલન્સ માટે બજેટ પણ ફાળવાયું હતું. તો હાઇબ્રિડ ઇલેક્ટ્રોનિક વાહનોથી પ્રદૂષણ ઘટશે અને જૂના વાહનોનું પણ રૂપાંતર શક્ય બનશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો સાબરમતી નદીમાં છોડાયું પાણી, તો નદી બંને કાંઠે. જ્યાં દોસ્તો, સાબરમતી નદીમાં 94,000 કરતાં વધારે ક્યુસેક પાણી નદીમાં છોડતા વાસણા બેરેજના 27 દરવાજા 12 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તો પાણી છોડ્યા પછી નદીના જળસ્તરમાં સતત વધારો નોંધાયો છે. તો નીચાણવાળા વિસ્તારો માટે એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો જિલ્લા વહીવટી તંત્ર અને અમદાવાદ મહાનગરપાલિકા એટલે કે એએમસીને પણ અગાઉથી જાણ કરવામાં આવી છે, જેથી તાકીદની સ્થિતિમાં તાત્કાલિક કાર્યવાહી શક્ય બને. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. જ્યાં દોસ્તો, 28 ઓગસ્ટ સુધી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો આ સિવાય પંચમહાલ અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો તેમણે વિશેષમાં પણ કહ્યું છે કે 30 અને 31 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદ થશે. તેમજ ગણેશ ચતુર્થી અને રામદેવ પીરની નવરાત્રિમાં પણ વરસાદની આગાહી છે. તો નવરાત્રિના છઠ્ઠા નોરતાથી દશેરા સુધી પણ વરસાદ નોંધાશે તેવી તેમણે આગાહી કરી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ટેરિફ અંગે પીએમઓમાં બેઠક યોજાઈ તો ટ્રમ્પને આપશે જવાબ. જી હા દોસ્તો, અમેરિકા દ્વારા ભારતીય માલ ઉપર લગાવવામાં આવેલા 50%ના ટેરિફ મુદ્દે ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં પીએમઓના ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. તો આ બેઠકમાં અનેક મંત્રાલયોના વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓ હાજર પણ રહ્યા હતા. તો આ બેઠકમાં અમેરિકાના ટેરિફની અસરોની સમીક્ષા કરીને ભારતની આર્થિક અને રાજદ્વારી રણનીતિ તૈયાર કરવામાં આવશે. તો આ ટેરિફ નીતિ દ્વિપક્ષીય વેપાર સંબંધો ઉપર ગાઢ અસર પણ કરશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો 1.46 કરોડના દારૂ પર રોલર ફરી વળ્યું. જ્યાં દોસ્તો, સુરત શહેર પોલીસ દ્વારા 1.46 કરોડના દારૂનો નાશ કરાયો છે. તો એક વર્ષની અંદર ઝોન 1ના સારોલી, લખસાણા, કાપોદ્રા, સરથાણા, વરાછા તેમજ પુણા પોલીસ સ્ટેશનોએ મળીને આ દારૂ ઝડપી પાડ્યો હતો. તો નશા આબકારી વિભાગ દ્વારા મામલતદાર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કાર્યવાહી કરવામાં આવી હતી અને કુલ 66,181 દારૂની બોટલો ઉપર રોલર ફરી વળતા દારૂનો નાશ કરાયો હતો.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે આપ્યા સારા સમાચાર. જ્યાં દોસ્તો, જીએસઆરટીસીના કર્મચારીઓ માટે સારા સમાચાર છે, જેમાં મુખ્યમંત્રીએ એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કરવાનો નિર્ણય લીધો છે. તો હવે કર્મચારીઓને 53%ને બદલે 55% મોંઘવારી ભથ્થું મળશે. તો આ નિર્ણયથી હજારો કર્મચારીઓમાં ખુશીનો માહોલ છે, જેમાં લાંબા સમયથી આ વધારાની રાહ જોઈ રહ્યા હતા. તો કર્મચારીઓએ સરકારના આ નિર્ણયનું પણ સ્વાગત કર્યું હતું. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઓપન એઆઈનો શિક્ષણ ક્ષેત્રે મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, ઓપન એઆઈએ ભારતમાં શિક્ષણ ક્ષેત્રે મોટો નિર્ણય કર્યો છે, જેમાં કંપની આગામી 6 મહિનામાં 5 લાખ શિક્ષકો અને વિદ્યાર્થીઓને મફતમાં ચેટ જીપીટી પ્લસ એકાઉન્ટ આપશે. તો આ માટે ઓપન એઆઈએ શિક્ષણ મંત્રાલય, એઆઈસીટીઈ, અરાઇસની શાળાઓ અને આઈઆઈટી મદ્રાસ સાથે ભાગીદારી કરી છે. તો સંસ્થાએ આશરે રૂપિયા 4.1 કરોડનું ફંડ જાહેર કર્યું છે, જેથી યોજનાથી શાળા અને કોલેજોના શિક્ષકો તથા વિદ્યાર્થીઓને ડિજિટલ અને સંશોધન કૌશલ્ય વિકસાવવા માટે એઆઈના ટૂલ્સનો ઉપયોગ કરવાની તકો મળે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. જોઈ લ્યો ગુજરાતની નિર્માણ શક્તિની એક ઝલક. જ્યાં દોસ્તો, ગુજરાતના હાંસલપુર ખાતે આવેલા મારુતિ સુઝુકીના આધુનિક પ્લાન્ટમાંથી વાર્ષિક 7.5 લાખ કારનું ઉત્પાદન થાય છે. તો આ પ્લાન્ટ મેક ઇન ઇન્ડિયાના મેક ફોર the world વિઝનનું પ્રતીક છે. તો ગઈકાલના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કંપનીનું પહેલું મેડ ઇન ઇન્ડિયા ઇલેક્ટ્રોનિક વાહન ઈ વિટારા લોન્ચ કરી છે. તો લોન્ચિંગ પછીના video પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને જોઈને લોકો ચકિત પણ રહી ગયા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. 50%ના ટેરિફથી ભારતને કેટલું થશે નુકસાન તે વિશે વાત કરવામાં આવે તો અમેરિકા દ્વારા લગાવવામાં આવેલા 50%ના ટેરિફ માટે ગઈકાલે રાત્રિથી અમલમાં આવી ગયો છે. તો વિશ્લેષકોના અંદાજ અનુસાર ભારત હાલમાં અમેરિકામાં 60.2 અબજ ડોલરના માલની નિકાસ કરે છે, પરંતુ તે ઘટીને 18.6 અબજ ડોલર થશે. તો લાખો નોકરીઓ પણ ગુમાવવાની અને જીડીપીમાં પણ 0.2થી લઈને 0.5%નો ઘટાડો થવાની ધારણા છે. તો જેમાં કાપડ, દરિયાઈ ફૂડ, ચામડું, ફૂટવેર, રસાયણો તેમજ ઓટોમોબાઈલ ક્ષેત્રોમાં સૌથી વધારે અસર વર્તાશે. ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ભારતીય શેર બજાર ગઈકાલે ઘટાડા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, ભારતીય શેર બજારમાં ગઈકાલે ભારે ઘટાડો જોવા મળ્યો હતો, જેમાં બજાર બંધ થતી વખતે સેન્સેક્સ 850 પોઈન્ટના ઘટાડા સાથે 80,786 અંકો પર ટ્રેડ થઈ રહ્યો છે, જ્યારે બીજી તરફ નિફ્ટીમાં પણ ઘટાડો નોંધાયો છે. તો બજાર બંધ થતી વખતે નિફ્ટી પણ 255 પોઈન્ટના ઘટાડા સાથે 24,712 ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ટ્રમ્પનો ટેક ટેક્સ મુદ્દે ધમકી, તો આઈફોન મોંઘા થશે. જ્યાં દોસ્તો, ડોનાલ્ડ ટ્રમ્પે ડિજિટલ ટેક્સ લગાવનારા દેશોને ધમકી આપી છે અને તેમણે ચેતવણી પણ આપી છે કે જો આ દેશો અમેરિકન ટેક કંપનીઓ ઉપર ટેક્સ લગાડવાનું ચાલુ રાખશે તો અમેરિકા તેમની નિકાસ ઉપર ભારે ટેરિફ લગાવશે અને ચીપની નિકાસ ઉપર પણ પ્રતિબંધ મૂકશે. તો ટ્રમ્પે દાવો કર્યો છે કે આ ટેક્સ અમેરિકન ટેકનોલોજીને નુકસાન પહોંચાડવા માટે બનાવવામાં આવ્યા છે, જ્યારે ચીનની કંપનીઓને છૂટ મળી રહી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ભાદરવી પૂનમના મેળામાં 5500 કરતાં વધારે એક્સ્ટ્રા બસો દોડશે. જ્યાં દોસ્તો, અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા માટે એસટી નિગમ દ્વારા 1થી લઈને 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન 5500 કરતાં એક્સ્ટ્રા બસોનું આયોજન કર્યું છે. તો ગત વર્ષે 5100 જેટલી બસો દોડાવવામાં આવી હતી, જેનો લાભ 10.92 લાખ કરતાં વધારે યાત્રાળુઓએ પણ લીધો હતો. તો જેમાં અમદાવાદ, પાલનપુર, સુરત, વડોદરા સહિતના રૂટ્સ ઉપર આ બસો દોડશે, જેમાં યાત્રાળુઓ માટે જીપીએસ મોનિટરિંગ, પીવાનું પાણી, પેસેન્જર શેડ, શૌચાલય જેવી સુવિધાઓ સાથે 4000 જેટલા સ્ટાફ પણ કાર્યરત રહેશે.